સમગ્ર રાજ્ય સહિત સાબરકાંઠા જિલ્લામાં સારા વરસાદના પગલે નદી નાળામાં નવા નીર આવ્યા છે, ત્યારે કડિયાદરા નજીક કાર નદીના પાણીમાં તણાઈ જવાની ઘટના સર્જાઈ હતી. મળતી માહિતી અનુસાર ઈડર તાલુકાના વડિયાવીરથી કડિયાદરા જતા કોઝવે રોડ ઉપર કાર તણાઈ જવાની દુર્ઘટના સામે આવી છે. કોઝવે પરથી પસાર થતા સમયે એક કાર પાણીમાં તણાઈ હતી. પાણીમાં તણાઈ જતા કારમાં સવાર બે લોકો સલામત રીતે કારના બોનેટ પર બેસી જઈ પોતાના બચાવ કાર્યની રાહ જોઈ રહ્યા હતા. બનાવની જાણ થતાં જ હિંમતનગર ફાયર વિભાગના અધિકારી સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જો કે ઘટના સ્થળે હાજર સ્થાનિકો અને તરવૈયાઓએ કાર સાથે પાણીમાં ફસાયેલ એક મહિલા સહિત એક યુવકનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા હતા. પાણીમાં ફસાયેલ મહિલા અને યુવકનો આબાદ બચાવ થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
છે. અમારી ટીમને આ મેસેજ મળતા અમારી ટીમ હિંમતનગરથી રવાના થઈ અને ઓન the way હતી અને અમને અર્ધ વચ્ચેથી મેસેજ મળેલા કે આ રીતે બંનેનું રેસ્ક્યુ કરી અને બંનેને બચાવી લેવાય છે, એટલે અમે અર્ધ વચ્ચેથી અમે રિટર્ન ટીમ રિટર્ન થયેલી છે. સરકારશ્રીના ગાઈડલાઇન મુજબ આમાં ઘણી વખત કોઝવે પરથી જે પાણી પસાર થતું હોય છે, અત્યારે મોન્સૂન સિઝનમાં નદીઓ બારે ભરપૂર પાણીમાં હોય છે, હોતી હોય છે, તો આમાં એક સરકારની ગાઈડલાઇન હોય છે કે ભાઈ બે ફૂટ પાણી કોઝવે ઉપરથી પસાર થતું હોય તો આપણે એમાં કાર કે બીજું કોઈ વ્હીકલ કે આપણે જાતે પણ અંદરથી પસાર થવું નહીં. તો સરકારશ્રીની આ બધી ગાઈડલાઈનોને અનુસરવી જોઈએ, જેથી કરીને આવી આવા જે બનાવ બનતા હોય એ અટકી શકે અને પોતાના જીવનું જોખમ પણ અટકી શકે.